SURAT વરાછા વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક સિરપ વેચતા મેડિકલ સ્ટોર પર એસઓજી અને ફૂડ ડ્રગ વિભાગની સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન મેડિકલ સ્ટોરમાંથી રૂપિયા સાત પોઈન્ટ પાંચસો સિત્તેરની નશાકારક દવાઓ જપ્ત કરવામાં આવી. નશાકારક દવાઓની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે POLICE કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા એસઓજી ટીમને ખાસ સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાના આધારે SURAT શહેરમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક સિરપ અને ટેબ્લેટ વેચાણ કરતા મેડિકલ સ્ટોર્સ પર કાર્યવાહી કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત એસઓજીના હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મનુભાઈ અને POLICE કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લાને વરાછા વિસ્તારમાં એક મેડિકલ સ્ટોર પર નશાકારક દવાઓની અનધિકૃત વેચાણ વિશે માહિતી મળી હતી. ત્યારબાદ એસઓજી POLICE તથા ફૂડ એન્ડ ડ્રગ્સના ઇન્સ્પેક્ટર એસડી સાવલિયાની સંયુક્ત ટીમે વરાછા અર્ચના બ્રિજ નીચે ન્યૂ બોમ્બે માર્કેટ રોડ પર આવેલ ન્યૂ વિજય લક્ષ્મી મેડિકલ સ્ટોર્સ પર ટ્રેપ ગોઠવી કાર્યવાહી કરી હતી. ટ્રેપ ઓપરેશન દરમિયાન મેડિકલ સ્ટોરના સંચાલક પ્રભુસિંહ વરફીસિંહ પરમારે કોઈપણ પ્રકારનું ડોક્ટરી પ્રિસ્ક્રિપ્શન વિના નશાયુક્ત દવાઓનું વેચાણ કર્યાનું સાબિત થયું હતું, જેના આધારે સંયુક્ત ટીમ દ્વારા સ્ટોપ પર સ્ટોર પર જ ઝડપી રેડ કરી નશો કરવા માટે ઉપયોગમાં લેવાતી સિરપ અને ટેબ્લેટ્સ જપ્ત કરવામાં આવી હતી. આ દવાઓનું કુલ બજાર મૂલ્ય રૂપિયા સાત હજાર પાંચસો સિત્તેર છે. આ સંદર્ભે મેડિકલ સ્ટોરના સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.